આપણે ભાઈ એક એક મિનિટ, એક મિનિટ.
પીઆઈ
પીઆઈ સાહેબ એવું કહે છે, ભાઈ તમે આમ આવી જાઓ બધા, એવું કહે છે કે અમારી વ્યવસ્થા, અમારું કામ એટલું જ છે, કાયદો વ્યવસ્થા ના બગડે કે બાકી બસ તમે બાકી અમારે કોઈ જવાબદારીમાં અમે નથી.
પહેલો આ બાજુ આવતા રહો. બસ બસ, શાંતિ શાંતિ.
આ બધા ભરૂચ ગયા છે તો આપણે એવું કરી શકીએ એમ.
ચાલુ જ છે ને? હમ, ચાલુ છે, ઉતાર.
ચૈતરભાઈ,
ભાઈ ઓય
ચૈતરભાઈ,
ના ના, આપણે જ છે ને.
ભાઈ, નહીં નહીં, એક
તમને પેલા શુક્લાનો નંબર આપ્યો છે
ના ના, મારી મારી વાત સાંભળો.
મિનિટ મારો નહીં, એને હું ફોન કરવાનો
મેનેજમેન્ટને આપણે કીધું છે, જો ભાવ વધારાની વાત લઈને આપણે આવ્યા છે, આપણે તો હવે કોણ ઓથોરાઇઝ મેનેજમેન્ટ શુક્લા છે કે વર્મા છે કે શર્મા છે આપણે જાણતા એ તો એ લોકો આવશે ને, આપણે હાથ આવે પેલો જ આવે એવી કોઈ એમને આવવા દો ને વૈભવ.
ભાઈ, આપણે એ આવશે, એ આપણે નહીં, આપણે આવશે. બસ બસ ભાઈ, ભાઈ ભાઈ એમને આવવા દો ભાઈ. આપણે બધાએ શાંતિપૂર્વક અંદર બેહવાનું છે છાંયડામાં, પણ કોઈ પણ જાતનો કોઈ જાતની ગાડી, કોઈ ગાળ બાળ બોલવી નહીં, કોઈ વસ્તુને કોઈ હાથ લગાવવો નહીં, શાંતિથી બેહવાનું છે.
ચાલો, હા ભાઈ, અંદર જઈએ છે,
એ આજે આવે, કાલે આવે, પરમ દિવસે આવે, અમે બેસવા તૈયાર છે તો વ્યવસ્થિત.
અંદરથી આપણે ચાલો.
પાંચ દિવસ અહીંયા ઊંઘી રહેવા તૈયાર છે અમે.
હા, પણ બીજી એક વખત અહીંયા પોલીસ પ્રશાસન છે, કાયદો વ્યવસ્થા, આપણે કોઈ એમનો માન સન્માન જળવાય, બગાડવો ના જોઈએ.
તમે બધા
અંદર કોઈ પણ એમની પ્રિમાઇસીને ખરાબ કરવી નહીં, શાંતિથી બેસવાનું છે ભાઈ, બરાબર?
નથી,
પ્રશાસને આપણને બહુ સહકાર આપ્યો છે.
આપેલો જ છે, આપેલો જ છે.
હા બસ
આપણી વાત ખાલી કંપનીને કરવાની છે.
તમે લોકો તૈયાર છો? અંદર બેસો, તૈયાર છો શાંતિથી?
ચાલો ચાલો,
બે બે જણ લાઈન સર આવી જાઓ.
ભાઈ, બે બે જણા
શાંતિથી આવજો. હા, ધક્કા મુક્કી નહીં કરતા, શાંતિથી.
તમારે.
હા, આવે આવે. એ મેં કહીને આવું છું.
હા ભાઈ, શાંતિથી બેસજો, કોઈ હો હા કરતા.
શાંતિ જાળવજો બધા.
પાણી માણી બધું લઈ આવો.
ગરમ થઈ ગયો બરાબર.
સંદીપભાઈ,
મહિલાઓ તમે બી આવો આંદોલનમાં ભાઈ, તમારું જનતા છે તમારી માટે પણ.
સંદીપભાઈ,
એમની એમની હતી એ લોકોને નહીં. ચાલુ વાળા નહીં તો હવે આપણે આવ્યા છે. મેહુલભાઈ સારું.
ચૈતરભાઈ.
બંધ કર દો હવે થોડી વાર.
એ લોકો જોઈ રહ્યા છે ભાઈઓ પણ આવીને. હા ભાઈ, તમારાથી જ આપણે ચાલવાનું છે ભાઈ.
તમારા જ છોકરાઓ ને તમારા જ ભાઈઓ છે.
છાયણો હોતી ને બેહો થોડાક પ્રફુલ
જોઈ જોઈને હંતાશો તઈ લગી અધિકારથી વંચિત રહેશો. એટલે પોતાના હકના અધિકાર જો મેળવવા હોય તો છાતી ફાડીને બહાર પણ આવવું પડશે. આજે બિરસા મુંડા આપણે ભગવાન તરીકે પૂંજીએ છીએ, ચોવીસ વર્ષમાં એમનું જીવન ટૂંકાવ્યું, તો તમે ભાઈઓ વિચાર કરો કે એમની લડત કેવી હશે કે ત્યારે આજે એમને આપણે ભગવાન તરીકે પૂંજીએ છીએ. એટલે આપણી સાથે આગેવાનો ઘણા છે, આપ લોકો પણ જોવું ના, ખાલી આવીને બેસો. એક પણ વર્કરની હાજરી ખાલી નહીં જાય એની બાહેધરી આપીએ છીએ. બેસો બેસો, આવો બેસો, બધા જ આવો.
આવો
આ તો અડધા કામે અડધા ચાલવાનું અડધા તા છે.
ના ચૈતરભાઈ,
ભાઈ, બીજી એક વાત, કોઈ પેલી
એસી
ભાષા
ભાષા ખોટો પ્રયોગ ના, બહુ શાંતિપૂર્વક અહીં
કંટ્રોલ રાખજો. તમે અત્યારે કંપની પ્રીમાઇસીસમાં છો એટલે થોડીક
ચૈતરભાઈ સાઠ થી સિત્તેર
સાહેબ, માન સન્માન જળવાય. આપણી વચ્ચે ધારાસભ્યનું
હાલો.
આપણો એક પણ વીક પોઈન્ટ એમની પાસે ના જવો જોઈએ.
કામ છોડીને આવ્યા.
ચૈતરભાઈ સાઠ થી સિત્તેર ટકા બહેનો આવતી નથી.
આ બાજુ બીજા કોઈ આવતા નથી, બધા અંદર જ બેસજો.
જે બહેનો આવે છે એમના ઘરે ઘરે જઈને ડ્રાઈવર અને કોન્ટ્રાક્ટર ઘરે ઘરે જઈને, ધારો કે નિરંજનભાઈ છે તો નિરંજનભાઈને ઘરે જઈને કહેવામાં આવ્યું કે ભાઈ નિરંજનભાઈ, તું કાલે જો નોકરી ના આવે તો તારું પંચિંગ કાલથી બંધ, આવી રીતે ધમકાવ્યા છે.
ગઈને ધમકાવે એમને સાહેબનો મેસેજ બતાવજો ધમકી.
એ બહેનો અહીં ગાડી નોકરી પર આવે છે, બાકી મોટે ભાગે બહેનો નથી આવતી.
એટલે ધમકી વાળો મેસેજ હો બતાવી દો.
હા, લાવો ને થોડો ફોન લાવો ને, મારું કોઈ આઈડી ખોલો ને એટલે આવી જાય, બતાવે.
તારામાં હતો ને? તારો ફોન કોની પાસે?
એટલે મામુ.